બારડોલી પ્રદેશ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી વિકસિત ભારતની વિદેશ નીતિનો કાર્યક્રમ યોજાયો. બારડોલીના ગોવિંદાશ્રમ હોલમાં રવિવારે સાંજે વિકસિત ભારતની વિદેશ નીતિ વિષય પર બારડોલી પ્રદેશ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ખૂબ જ રસપ્રદ અને માહિતીપ્રદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ રાઠોડના ઉદ્બોધન બાદ ખૂબ જ તેજાની વક્તા ડોક્ટર પ્રકાશચંદ્રનું ધારદાર વક્તવ્યથી ઉપસ્થિત શ્રોતાઓ મંત્રમુગ્ધ બની ગયા હતા. ભારતની આઝાદીથી આજ સુધી વિવિધ સરકારો દ્વારા રજૂ થયેલી વિદેશ નીતિની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, બારડોલી લોકસભા બેઠક ભાજપના પ્રભારી મધુભાઈ કથેરિયા, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, નગર ભાજપના પ્રમુખ અનંતભાઈ જૈન તથા નગરના આગેવાનો, મહાજનો અને પ્રબુદ્ધ નાગરિકો હાજર રહ્યા હતા.
આજે જે વિકસિત ભારતનો કાર્યક્રમ છે, શું કહેશો?
આજે ચેમ્બર ઓફ કોમર્સ બારડોલી દ્વારા આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, પ્રબુદ્ધ નાગરિક સંમેલન, એમાં માનનીય પૂર્વ કેબિનેટ મંત્રીના લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ, ભરતભાઈ, માધુભાઈ અને આપણા અ, પ્રદીપભાઈ, એમના અ, નેતૃત્વમાં આજે કાર્યક્રમ થયો. ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. આવનારા સમયમાં જે પ્રકારે બે હજાર ચૌદ પછી ભારતનું નેતૃત્વ, ભારત આખા વિશ્વનું નેતૃત્વ કરે છે અને ભારતની જે પ્રતિષ્ઠા છે આખા વિશ્વમાં તમે જોઈ શકો છો કે ભારતનું એક સન્માન છે. ભારતના નાગરિકો પ્રત્યે એક ઉચ્ચ ભાવથી જોવામાં આવે છે, સન્માન સાથે જોવામાં આવે છે અને ભારત માતાને વિશ્વગુરુ તરફ જોતા આપણે જઈ રહ્યા છીએ. અને જે પ્રકારે દસ અગિયારમા નંબરથી પાંચમા નંબર પર આપણી સત્તા આવી છે આર્થિક રીતે, એ આવનારા સમયમાં બે ચાર વર્ષોમાં સત્તા ત્રણ પર આપણે પહોંચીશું, ત્રણ નંબર પર, અને એ રીતે ભારત આગળ વધી રહ્યું છે, દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. અને એની ચર્ચા કરવા માટે પ્રબુદ્ધ નાગરિક, સક્રિય નાગરિકો અહીં આવેલા હતા. ખૂબ સારો ચર્ચા સંવાદ રહ્યો છે અને મને વિશ્વાસ છે કે બે હજાર ચોવીસમાં આ રથ જે છે, વિજય યાત્રા નરેન્દ્રભાઈ મોદીની, એ આગળ વધશે અને ભારત માતા વિશ્વગુરુ બનશે.
Chamber of chamber of commerce Bardoli દ્વારા આજે ભારત સરકારની વિદેશ નીતિ અંગે એક ખૂબ સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડૉક્ટર પ્રકાશ ચંદ્રજી દ્વારા સત્તરસોની સાલથી ગણી અને બે હજાર ચોવીસ સુધી અને છેલ્લા દસ વર્ષોમાં ભારત સરકારમાં આવેલા પરિવર્તનો અને દેશ અને દુનિયાની દુનિયાની અંદર દેશનું સ્થાન કેવી રીતે આગળ વધી રહ્યું છે એના માટે કરેલો પુરસ પુરુષાર્થ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પુરુષાર્થ કર્યો છે એની કેટલી બધી વાતો કે જે હજુ દેશ સમક્ષ હજુ યોગ્ય રીતે મુકાઈ નથી, આવી વાતો સાંભળવાનો આજે અમને ડૉક્ટર પ્રકાશચંદ્રજી દ્વારા એક અવસર પ્રાપ્ત થયો અને ખૂબ સરસ મજાની માહિતી આજે અહીં બારડોલી નગરમાં સૌને આપવામાં આવી અને આને કારણે જે વાતો કેટલી બધી અમારી જાણ બહાર હતી તે પણ અમને આજે જાણવામાં મળેલ છે. આભાર.
Prashant Patel, A B forty eight news, Bardoli.